હથિયાર સાથે એક ઝડપાયો. કલોલ વિસ્તારમાં પિસ્ટલ લઈને ફરતો ઈસમ ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાંચના સકંજામાં, એક ઈસમ ફરાર. કલોલ વિસ્તારમાં દેશી હાથ બનાવટની પિસ્ટલ લઈને ફરતા મહારાષ્ટ્રનાં શખ્સને ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાંચે પૂર્વ બાતમીને આધારે સિંદબાદ હોટલ નજીકથી ઝડપી પાડી હથિયાર આપનાર ગોમતીપુર અન્ય એક શખ્સ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી કુલ રૂપિયા દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર રેન્જ આઇજી વિરેન્દ્રસિંહ યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમસેટ્ટીએ જિલ્લામાં ગેરકાયદેસર રીતે દેશી હાથ બનાવટના હથિયારો અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી લાવી વેચાણ કરતા ઇસમોને ઝબ્બે કરવા સૂચનાઓ આપવામાં આવેલી છે. જે અન્વયે એલસીબી પીઆઈ એચ.પી. પરમારની ટીમના પીએસઆઇ કે. કે. પાટડીયા સહિતનો સ્ટાફ કલોલ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક ઈસમ રવેચી ટી સ્ટોલ સામે બ્રીજ નીચે ખાટલામાં બેઠેલ છે. જે ઈસમ પાસે એક દેશી હાથ બનાવટની પિસ્ટલ છે. જેના પગલે એલસીબીની ટીમે બાતમીવાળી જગ્યાએ પહોંચી દિલશાદ અમીરશાહ અલવી ને કોર્ડન કરીને ઉઠાવી લીધો હતો. જેના પેન્ટના ખિસ્સામાંથી એક દેશી હાથ બનાવટની પિસ્ટલ મળી આવી હતી. આ અંગે એલસીબીએ કડકાઈથી પૂછપરછ કરતા દિલશાદે હથિયાર શાકીબ યામીન અન્સારી પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. જેના પગલે એલસીબીએ હથિયાર ધારા હેઠળ દિલશાદની ધરપકડ કરી પિસ્ટલ, મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે લઈ વોન્ટેડ શાકીબને પણ ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરી છે.